સુરતના Udhana વિસ્તારમાં વૃક્ષ ધારાશાહી થવાની ઘટના બની હતી. પવન સાથે વરસાદ વરસતા વૃક્ષ ધારાશાયી થયું હતું. વૃક્ષ ધારાશાયીની સાથે વીજળીના તાર પણ તૂટી પડ્યા હતા, જેનાથી સમગ્ર વિસ્તારમાં વીજ પ્રવાહ બંધ થઈ ગયો હતો. રોડની વચ્ચે વૃક્ષ ધારાશાયી થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી.
સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. હવામાન વિભાગે એકત્રીસ ઓગસ્ટ સુધી પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે સુરતમાં ગઈકાલે રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના પગલે અનેક વિસ્તારોમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. સુરત Udhana વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, જેના પગલે આ વૃક્ષ તૂટીને વીજળીના તાર પર પડ્યું હતું, જેથી વીજ પુરવઠો ખોરવાયો હતો. રોડની વચ્ચોવચ્ચ વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. ત્યારે હાલ તો સમગ્ર વિસ્તારમાં વીજ પ્રવાહ બંધ છે. જોકે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી વૃક્ષને ખસેડવાની કામગીરી ફાયરના જવાનો દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ વીજ પુરવઠો પૂર્વવત કરવા વીજ કર્મીઓ પણ પહોંચી ગયા છે. મહાકાય વૃક્ષ રોડ પર ધરાશાયી થતા આખો રોડ બંધ થઈ ગયો છે, જેથી વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. સુરતમાં ભારે વરસાદ અને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બની છે.